ભીખનો વાટકો લઈને ફરતા પાકિસ્તાનનું દુસ્સાહસ સામે આવ્યું છે. Junagadhને ફરી પાકિસ્તાનનો હિસ્સો ગણાવવાની કરતૂત કરી છે પાકિસ્તાને. પાકિસ્તાની શાસકોની ફરી ભારતને છેડવાની કોશિશ. વિદેશ મંત્રાલય પ્રવક્તા મુમતાઝ બલોચે આ હરકત કરી છે. Junagadh ધારાસભ્ય સંજય કોરડિયા અંગે પ્રતિક્રિયા આપી. સંજય કોરડિયા કહ્યું કે પાકિસ્તાન બીમાર માનસિકતા ધરાવે છે. તો પાકિસ્તાન કે જે હવે કણ કણનું મોજાદ થઈ ચૂક્યું છે, તેને એક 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 રૂપિયા માટે ત્યાંના લોકો છે હેરાન પરેશાન છે. દૂધ, પ્રાથમિક સુવિધા પણ ત્યાં નથી મળી રહી અને હવે તેમને Junagadh જોઈએ છે. પહેલા પોતાનો દેશ તો સંભાળી લો અને હવે આ કરતૂત કરી છે ત્યાંના વિદેશ મંત્રાલય પ્રવક્તા મુમતાઝ બલોચે. આ મામલે Junagadhના ધારાસભ્ય સંજય કોરડિયાએ પણ પ્રતિક્રિયા આપી છે. સંજય કોરડિયાએ કહ્યું કે પાકિસ્તાન બીમાર માનસિકતા ધરાવે છે. તો પાકિસ્તાન એક બાજુ પોતાના દેશને સંભાળી શકતું નથી અને આ બાજુ બીજા સપનાઓ જોવે છે. Junagadhના સપના સેવી રહ્યું છે, તેણે પોતાના દેશ પર ધ્યાન આપવું જોઈએ. આજ અંગે વધુ જાણકારી આપશે અમારી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ વે જોડાઈ ગયા છે. ધર્મેશ, પાકિસ્તાન ઘણી બધી સમસ્યાઓથી પીડાઈ રહ્યું છે, આતંકવાદને પાળીને બેઠું છે, ભૂખમરો છે, બેરોજગારી છે અને તેની વચ્ચે હવે તેને Junagadh જોઈએ છે.
વિકાસ, કહી શકાય કે પોતાના દેશની સ્થિતિ ઉપર નજર રાખવાને બદલે હજુ એને ભારત અને Junagadh વારંવાર યાદ આવે છે. કાં કોકવાર મંત્રી બોલે, કાં કોઈ બીજા બોલે, પણ Junagadh અમારું છે એવું એ સતત ઉચ્ચારણ કરી અને નિવેદનો કરતા રહે છે. અને એવામાં વિદેશ મંત્રાલયના પ્રવક્તા મુમતાઝ બ્લોચે ગઈકાલે કર્યું છે, એના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. અગાઉ પણ આ બાબતે નિવેદનોના જવાબ ભારતના અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ અને પૂર્વ જે કહી શકાય કે જે કાનૂની વિદો છે એમણે પણ આપ્યું છે કે ભાઈ આ દુઃસાહસ, આવા નિવેદનનું પણ શું કામ અવારનવાર પાકિસ્તાન કરતું હશે એ પણ એક પ્રશ્ન છે. અને આવા સંજોગોમાં જેને કહી શકાય કે ભારતના પાકિસ્તાનના નકશામાં Junagadhને પોતાનું બતાડવું, એવો નકશો રિલીઝ કરવો અથવા Junagadh હજી અમારું જ છે એવા નિવેદન કરવા, એમાં એક વિદેશ મંત્રાલયના પ્રવક્તા ગઈકાલે જે Junagadh માટે બોલ્યા છે એ જી.
બિલકુલ ધર્મેશ, અમારી સાથે જોડાયેલ રહેશો. આપણી સાથે ઇતિહાસકાર ફોનલાઈન પર જોડાઈ ગયા છે, એમની સાથે આપણે વાતચીત કરીશું. રિઝવાન કાદરી સાહેબ અમારી સાથે જોડાયા છે. કાદરી સાહેબ, પાકિસ્તાને ફરી એકવાર Junagadhનો આલાપ લેલાવ્યો છે. શું આ લાગી રહ્યું છે કે ચૂંટણી આવી રહી છે તેના કારણે આ બધું થઈ રહ્યું છે કે પછી એક અલગ જ મુદ્દો છેડાય તે માટે ચર્ચાઓ થઈ રહી છે?
શેરડીના જે કૂચડાઓ છે એને ચાવવાની પાકિસ્તાનની જૂની આદત છે. જ્યારે સ્થાનિક કક્ષાએ એ જાત જાતના ભાત ભાતના પ્રશ્નમાં ગૂંચવાય ત્યારે આવા વાહિયાત રાગ એ આલાપ કરતા હોય છે. પાકિસ્તાનના લોકોને પણ ખબર છે અને પાકિસ્તાનના સત્તાવાળાઓને પણ ખબર છે કે Junagadh એ ભારતનો અભિન્ન અંગ છે. કારણ કે ફેબ્રુઆરીની 20 તારીખ 1948ની સાલમાં જ્યારે Junagadhમાં જનમત લેવામાં આવ્યો હતો ત્યારે 1,90,779 લોકોએ ભારતીય સંઘમાં વિલીન થવા માટે પોતાનો મત વ્યક્ત કર્યો હતો. માત્ર ને માત્ર 91 લોકોએ જ પાકિસ્તાનમાં જોડાવાનો તરફેણ કરી હતી. એટલે જે રીતના નવાબને ગુમરાહ કરવામાં આવ્યો હતો અને એ નવાબને ભાગી જવું પડ્યું હતું, એને ખબર હતી કે કોઈ પાકિસ્તાન મદદ કરવાનું નથી, પણ એનો દીવાન શાહ નવાઝ ભુટ્ટો નવાબને ગેરમાર્ગે દોરતો હતો. અને એક જમાનામાં જે નવાબ ગાંધીજીની વાત માનતો હતો એ નવાબને જાણે કે હોસ્ટેજ બનાવ્યો હોય શાહ નવાઝ ભુટ્ટો દ્વારા એવું દેખાતું હતું. પણ આઝાદી હિન્દ ફૌજના જે રીતના સેનાનીઓ હતા એ જ તર્જ ઉપર આરઝી હકુમતના સેનાનીઓએ પણ બહુ સરળતાથી માત્ર 18 દિવસની અંદર જ Junagadhનો કબજો લઈ લીધો. 9મી નવેમ્બર 1947ના રોજ બહુ સરળતાથી Junagadh જીતી લેવામાં આવ્યો અને શાહ નવાઝ ભુટ્ટોને સરેન્ડર થવું પડ્યું હતું. આ આટલી જૂની વાત, 1947ની વાત હવે ફરી આલાપવાનો કોઈ અર્થ નથી. અને એને પણ ખબર છે પાકિસ્તાનને કે બોલવાનો કોઈ અર્થ થતો નથી, પણ ખાલી ખાલી વાત વતેસર કરવા માટે અને અવળચંડાઈના દ્રષ્ટાંતો પૂરા પાડવા માટે આવા ગતકડા પાકિસ્તાનના વિદેશ મંત્રાલયના પ્રવક્તાઓ કાયમ કરતા હોય છે અને હંમેશા એમને એની છાડ ખાવી જ પડતી હોય છે.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. અમારી સાથે Junagadh ધારાસભ્ય સંજય કોરડિયા પણ જોડાઈ ગયા છે. સંજયભાઈ, એક બાજુ પાકિસ્તાન ટુકડે ટુકડે થઈ રહ્યું છે, એક એક દાણા માટે તે વલખા મારે છે ત્યાંના લોકો, અને આ બાજુ તેમને Junagadh જોવે છે. શું લાગી રહ્યું છે કે ત્યાંના નેતાઓની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે આ સ્થિતિના કારણે?
નહીં, આમાં તો સ્પષ્ટપણે દેખાય છે કે પાકિસ્તાન પોતાના લોકોને સાચવી શકતું નથી અને ત્યાં ભૂખમરો, લડાઈ, અંતરકંક, લોકો સરકારની વિરુદ્ધ નિવેદન કરી રહ્યા છે. ત્યાંના લોકો નરેન્દ્રભાઈનું શાસન, ભારત દેશનું શાસન વખાણી રહ્યા છે. એટલે આ બધી વાતથી એમનું ધ્યાન બીજે દોરાય પબ્લિકનું. એટલે આવી હલકી કક્ષાની માનસિકતા પાકિસ્તાનની વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ ને એ સાબિત કરી રહ્યા છે અત્યારે પણ. એટલે એમના લોકોને પાકિસ્તાનના જે નેશનલ પ્રવક્તાઓ છે એના વિદેશ મંત્રાલયના એમને વિનંતી છે કે પેલા તમારા દેશની સ્થિતિ સુધારો, ત્યાં જે મુસ્લિમ સમુદાય છે એમને ન્યાય આપવાનો, અને એક વખત Junagadh આવીને પૂછી જુઓ કે અહીંના મુસ્લિમો પાકિસ્તાનના મુસ્લિમ કરતા ખૂબ સુખી છે અને એક ભાઈચારાની સાથે રહી રહ્યા છે. એટલે આ માનસિકતામાંથી બહાર નીકળી અને એમને કંઈક લાગે તો ત્યાં નવી જાતની દવા કરાવવી જોઈએ, તો એનાથી એમનું માનસિક સમતુલતા જળવાઈ રહે.
બિલકુલ, આભાર સંજયભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો પાકિસ્તાન નેતાઓની જાણે કે બુદ્ધિ ભ્રષ્ટ થઈ ચૂકી છે અને ધર્મેશ, આ રીતે જ એક બાદ એક પ્રતિક્રિયા આવી રહી છે અને એવું લાગી રહ્યું છે કે ત્યાંના લોકોની જે જનતા છે, એવું નથી કે ત્યાંના લોકો સારા નથી, ત્યાંના જે સ્થાનિક લોકો છે, જેને આર્મી સાથે કોઈ લેવા દેવા નથી, જેને ત્યાંની પોલિટિકલ વિંગ સાથે કોઈ લેવા દેવા નથી, તેમને ભોળવવા માટે, મુદ્દાઓ ડાયવર્ટ કરવા માટે આ પ્રમાણના નિવેદન ત્યાંના નેતાઓ આપતા હોય છે.
વિકાસ, મેં આપને કહ્યું કે જ્યારે ત્યારે નકશામાં Junagadh બતાડવું, Junagadh વિશે નિવેદનો કરવા, એટલે પોતે જ્યારે ફિક્સની કોઈ સ્થિતિમાં આવે અથવા કોઈ સળગતો મુદ્દો આવે પાકિસ્તાન સામે, એટલે કોઈ મંત્રી બોલે અને ગઈકાલે આ પ્રવક્તા બોલ્યા એ મહત્વનું છે. અને હમણાં જે રિઝવાનભાઈએ કીધું કે આરજી હકુમતની લડાઈ એ કહી શકાય કે દેશ અને ગુજરાત માટે એક મહત્વની લડાઈ હતી ને એ ભલે Junagadh મોડું આઝાદ થયું, પણ જે આરજી હકુમતની લડાઈનો જે રંગ છે, જે લોકોએ ભાગ લીધો હતો સરદાર વલ્લભભાઈ પટેલના નેતૃત્વમાં શામળદાસભાઈ અને આ તમામ લોકોની જે લડત છે એને રંગ રાખ્યો છે. ત્યારે અવારનવાર દર 2-3 મહિને એકાદ છમકલા નિવેદન માટે અને નકશામાં Junagadh બતાડીને કરી રહ્યા છે, પણ એ માનસિકતા એમની છતી થઈ છે. કારણ કે સૌથી મહત્વની વાત એ છે કે Junagadhમાં રહેનારા લોકો પણ કહે છે કે ભલે મુસ્લિમ હોય પણ એમને જે આ વસવાટ અને જે એમનું જીવન ધોરણ છે એના કરતાં પાકિસ્તાનમાં બદતર હાલત છે. અને એટલે જ એ કહે છે કે આ જે અવારનવાર Junagadhનો મુદ્દો છંછેડવામાં આવે છે અને આ એક પોતે કોઈ પણ મુદ્દામાં ફસાય એટલે આ રીતને ડાયવર્ટ કરવા ભારતમાં Junagadh અમારું છે તેવું એક દર્શાવવામાં આવે છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.